મહત્વપૂર્ણ સમાચાર banaskanthaથી થરાદ પોલીસને ચેકિંગ દરમિયાન મોટી સફળતા હાથ લાગી છે. થરાદ પોલીસ વાહન ચેકિંગ કરી રહ્યા હતા તે દરમિયાન થરાદ પોલીસને મોટી સફળતા હાથ લાગી છે. ખોડા ચેકપોસ્ટ નજીકથી વાહન ચેકિંગ દરમિયાન મોટી માત્રામાં ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. 375 ગ્રામ ડ્રગ્સ થરાદ પોલીસે ઝડપી પાડ્યું છે. ડ્રગ્સ સાથે રીઢા ગુનેગારને ઝડપી અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. થરાદ પોલીસને વાહન ચેકિંગ દરમિયાન આ સફળતા મળી છે. એક તરફ ગાંધીનગર એસઓજીએ મહુડી પાસેથી ડ્રગ્સ પકડ્યો છે, ભાવનગરથી ડ્રગ્સ પકડાયો છે અને હવે થરાદમાં 375 ગ્રામ ડ્રગ્સ ઝડપાયું છે.
banaskantha પોલીસમાં થરાદ ડિવિઝનની પોલીસ દ્વારા અને ખાસ કરીને થરાદ પોલીસ સ્ટેશન દ્વારા અમારા ભુજ રેન્જના આઈજીપી શ્રી કોરડિયા સાહેબની સૂચનાથી અને અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબની સૂચનાથી એવી સૂચના હતી કે નાકાબંધી ઉપર જે અમારા ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય અને કોઈપણ પ્રકારનો મતલબ ડ્રગ્સ છે કે બીજી ડ્રગ્સને લગતી કોઈ મતલબ વસ્તુઓ આપણા ગુજરાત રાજ્યમાં પ્રવેશે નહીં એની પૂરેપૂરી તકેદારી રાખવી અને ચુસ્ત વાહન ચેકિંગ કરવું. આવી સૂચનાના હિસાબે અમારું ખોડા ચેકપોસ્ટ પાસે જે ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય છે અને આ વાહન ચેકિંગ દરમિયાન અમે તારીખ 3/5ના રોજ વાહન ચેકિંગ દરમિયાન એક ઇકો કારવાળો આવે છે, એને રોકી અને ચેક કરતા એમાં પેસેન્જર તરીકે બેઠેલા વ્યક્તિ પાસેથી 375 ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવે છે. બજાર કિંમત પ્રમાણે 37,50,000નું આ ડ્રગ્સ થાય છે. એ આરોપીને તુરંત જ પકડી લેવામાં આવે છે અને કાયદેસર એના વિરુદ્ધ ગુનો પણ રજીસ્ટર કરવામાં આવે છે.